નમસ્કાર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ બધાને. મારું નામ છે Parth Chavda અને તમે જોવો છો Parth Chavda YouTube channel. અઢાર વાગ્યા છે સાડા આઠ, પોણા નવ. આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં ભાખરી અને ચા. હવે ટ્યુશનમાં આપણે જવાનું, હા, પણ ટ્યુશનનો ટાઈમ હતો સાડા આઠનો. સાડા આઠની માથે તો અટાણે થઈ ગયું, કેમ કે આપણે મોડા ઉઠ્યા હતા. એટલે ફટાફટ નાસ્તો કરી લઈને પછી જાવ આપણે ટ્યુશનમાં. નાસ્તો કરી લઈએ. કરીને નીકળી ગયા છે સાયકલ કાઢ લઈને ટ્યુશનમાં જવા હાટું. ફટાફટ જાય, નકર મોડું તો એક તો થઈ ગયું અને વધારે મોડું થઈ ગયા છે, તો જાય ડાયરેક્ટ ટ્યુશનમાં. એ ટ્યુશનમાં નાસ્તો કરી લીધો હે. આ રે આપણી સાયકલ અને ફટાફટ જાય તો અમે મોડું થઈ ગયું છે ને વધારે મોડું થઈ જાય એ કરતાં ડાયરેક્ટ મળીએ ડાયરેક્ટ ટ્યુશનમાં. એ આપણે બીજા ટ્યુશનમાં અને એટલે હજી તો આમ તો પહેલું છે, પણ જઈએ ફટાફટ. અડધી કલાક મોડું થઈ ગયું છે, ફટાફટ જઈએ. પછી બીજા ટ્યુશનમાં માંથી છૂટી ગયા હતા અને દસ થયા અટાણે. ફટાફટ જાય ટ્યુશનમાં અને પછી જાઉં મંદિર. મંદિર હજી ગયા નથી, જાય ડાયરેક્ટ ટ્યુશનમાં. હવે ટ્યુશનમાંથી છૂટીને આવતા રહેશે ઋષિભાઈ ભેગા. આપણે જઈએ છીએ પ્રસાદી લેવા. તમને એમ કે અટાણે પ્રસાદી કેમ, તમને ટાઈમ તો નહીં ખબર, ટાઈમ તો અગિયાર થયો હે. અગિયાર વાગે, હા, સવા અગિયાર બપોરની સભા હે ને પ્રસાદી લેવા ભેગો જાઉં છું. અને હા, પછી રાજે ચાલુ હે, પછી આપણે જાહું મંદિરે.
આગળ બ્લોગ જતા રહે.
વહેલા હેર જાહું, વહેલા હેર જાહું એટલે દર્શન બંધ ન થઈ જાય.
થોડોક આગળ બે ને
અને અને આ જોઈએ આ વિડીયો કાળો ન આવ્યો હોય તો બરોબર હે.
જાવું તો જાવું,
તો હવે મળીએ થોડીક વાર પછી.
મારે નીકળી લેવાની.
એ છીએ દવા લેવા અને હવે જાહું આપણે લાઇબ્રેરી.
હું જાઉં છું દુકાન.
એટલે દુકાને દવા દઈને પછી જાહું આપણે લાઇબ્રેરી. લાઇબ્રેરી આવી ગયા હતા ને વચાઈ ગયો છે.
હવે જઈશી ઘરે. હાલો મળીએ સીધા ઘરે.
હજી વાર હજી કોન્ટેન્ટ થોડોક આમ દેવો તો પડે ને.
આજે સાત વાગે તમે જોજો, આજે સાત વાગે અમારે હું છે ને એ જોઈ લો.
આ ઋષિભાઈ બ્લોગમાં જોજો આપણે.
ના, મારા બ્લોગમાં નહીં, પાર્થના બ્લોગમાં જોવાનું છે. હું અહીંયા તુંય તુંય આવવાનો જ છે.
મારા બ્લોગમાં ક્યાંથી આવે જાવ નહીં તો જોઈએ હવે બીજું.
કાંઈ વાંધો, તું આવી કે ના રૂપિયા તું દઈશ
આ રૂપિયા મળી જાય લગભગ.
ભાઈ તારા લગભગ હું ના
એટલે હવે જોઈએ ઘરે જઈએ છીએ, જવું ને ઘરે.
હમ નકર બે ને જમવાનો ટાઈમ થઈ ગયો પછી.
ના, મારે નથી હજી.
હા તો કઈ નહીં, હાલો હું જાઉં, મળીએ ગાઈસ પછી હો બ્લોગમાં.
હા, મળીએ હવે. લાઇબ્રેરીથી છૂટીને પછી આપણે ગયા હતા ઋષિને ઘરે અને અહીંયાથી બસ આપણે આપણી ઘરે આવતા રહ્યા હતા. પછી જમી લીધું હતું. જમવામાં તો રોટલી અને લાડુ હજી આપણે ખાઈએ છીએ એ. અને પછી બસ અટાણે બે થયા, બે વાગ્યાનું ટ્યુશન. આપણે તો ખબર નથી અટાણે ટ્યુશન હતું. પછી દોસ્તારને ફોન કર્યો ને ત્યારે ખબર પડી કે ટ્યુશન છે. તો જઈએ ફટાફટ ટ્યુશનમાં. તમને એમ થાય કે મંદિરે શું કામ આવ્યો?
તો આપણે ટ્યુશનમાં તો ગયા હતા પણ રજા હતી. રજાનું કારણ હાવ છે ને ફની હતું, પણ એ તમને કહી શકતો નથી, કેમ કે ટ્યુશનમાં બીજા છોકરાઓ આવે એ વસ્તુ હતી, એટલે એ કોઈ ન ગમે કે ગમે, એટલે ટ્યુશન તો કેન્સલ થયું. તો આપણે આવતા રહ્યા છીએ મંદિરે, જ્યાં બીએસએસ છે, તો આપણે જઈએ બીએસએસમાં. રિસીન સાહિલભાઈ આવી ગયા, જઈ રહ્યા એની જ ગાડી ઉપર બેઠો હું. આપણી મર્સિડીઝ મર્સિડીઝ પડી છે. તો હવે જઈએ સભા હોલમાં, પછી બસ સભા ચાલુ, સભા તો ચાલુ જ હશે અહીંયા, તો જઈએ હવે. પછી આપણે જાહું ઘરે. આપણે તો પાંચ વાગ્યા તક લગભગ વયા જાહું ઘરે, એટલે જઈએ હવે અહીંયા સભા મંડપમાં. આમ સભા ચાલુ છે, કેમ કે સાડા પાંચ થયા છે અને આપણે થોડા ફ્રેશ થવાટું નીકળ્યા હતા ને હવે આપણે જાહું મંદિરે દર્શન કરવા.
હા, તો આ સીધા મંદિરે દર્શન કરી લ્યો તમે.
બીજું કંઈ બોલો તો ખરી યાર, કોન્ટેન્ટ. હવે જો આ વિડીયોમાં કાર્ડ આવતા હઈશું ને તો હે ને પાછો નહીં ઉતારી હવે તો શરમ આવે, તો મૂકી દઉં છું.
આવી ગયું મંદિર અહીંયા પાસે. તો મુઈક હવે મુઈક મુઈક
દર્શન કરી લીધા છે. ઋષિભાઈ રીલ બનાવે છે, એટલે રીલનું બધું શું કહેવાય સ્ક્રિપ્ટ રેટિંગ કરે. હવે બેઠા છીએ, આપણે ઘરે જવું જોઈએ, કેમ કે પાંચ વાગ્યાને કહીને આવ્યા હતા, છ વાગવા આવ્યા, એટલે ખોટા કંઈક.
હવે ખેલ થાય ઘરે
હા, તો એ એનો વ્લોગ આપણે અપલોડ નહીં કરીએ, બધી વસ્તુ થોડી બતાવે. એટલે હવે જાય ડાયરેક્ટ
નીચે નીચે.
જાય ઘરે. તો ફોન મારી ઘરેથી ને જ ફોન આવ્યો છે.
કોણ? હા, બ્લોગ બંધ કર્યો તો ફોનમાં વાત નહીં.
હા, તો ફોનમાં વાત કરી લે પછી જાય ઘરે. આપણે મંદિરેથી ઘરે આવી ગયા છીએ અને ત્યાં હાથ અને વાંચવા લખવા બેઠા છીએ. આપણે અહીંયાથી નીકળ્યા હતા ત્યારે કંઈક છ સવા છ જેવું થયું હતું, સવા છ એવું અહીંયા પહોંચ્યો હતો અને હાથ થવા આવ્યા હતા. હજી પછી આવીને થોડીક આરામ કરીને લખવા બેસી ગયા હતા. હજી લખવાનું ચાલુ છે ને રાતે સાહેબભાઈ ઘરે મેગીનો પ્રોગ્રામ છે, તો અહીંયા હજી જવાનું છે. એનો તો ફોન આવશે, અને તો લખીએ છીએ લખીએ છીએ ને લખવાનું પૂરું થાય તો જાહું આપણે સાહેબભાઈ ઘરે. તો ત્યાં લખવાનું ચાલુ રાખીએ. ભાઈનો ફોન આવી ગયો તો આવતા રહેજો ઘરે ને આપણે આવી ગયા છીએ.
જો હે આ બે બ્લોગર આવે ઋષિ, આની ગાજરની છાલ નથી ઉતારી.
તો હવે આવતા રહ્યા છીએ આપણે સાહિલભાઈની ઘરે.
સાહેબ એમાં ભલે ઉતાર.
તો હવે બની જશે એટલે ફોન કરશું ચાલુ.
ના ઉતાર નહીં. લાગી તો ચાકુ.
સાહિલભાઈ કંદોઈ કંદોઈ શું બનાવવાળા બનાવે છે, ઋષિભાઈ મસાલો બનાવે છે, હું વ્લોગ બનાવું છું.
બનાવતો નથી કાઢતું. ક્યાંથી આવે? કેમ આમાં?
આ નાખ્યું થોડુંક તેલ, આ નાખ્યું થોડુંક તેલ ને હવે બની જાય ને ત્યારે મળીએ.
આમાં તો નહીં આવે.
આ નાખજે તો આમાં આ
એક ભાઈ છાશ બનાવે, એક મસાલો બનાવે.
એવું છે
ગરમ મસાલો.
આ ફૂલ તીખો મસાલો હે. એ ઓછો નાખ જોયેલા, મેં એક વખત ભેળમાં નાખ્યો તો મારી દેવાઈ ગઈ હતી.
સિક્રેટ મસાલો, બસ તમે જોઈ શકો છો.
હવે શું થાય તમે અંદાજો.
દ્રાવ્યતાની વ્યાખ્યા યાદ હે?
હું કે ઋષિ, આ કેવો બનશે?
આ
આ સારું બનશે.
આ ભાઈ જો બે કેમેરા લઈને બેઠા છે.
કાંઈ ને બે કેમેરા ઉતારવું પડે, સ્ટ્રગલ કહેવાય આને.
મને યાદ નથી હતું.
હા,
શું કહેવાય?
દ્રાવકમાં મેક્સિમમ દ્રાવ્ય ઓગળી જાય પછી ઓગળવાનું બંધ થઈ જાય ને એટલે દ્રાવ્યતા
અહીંથી આપણે તાજે તાજું દેશી પાણી ભરીએ અહીં. હા, અહીંથી આપણે દેશી પાણી ભરીએ અહીં તાજે તાજું.
ગટર નળનું
નહીં બદલાવી નાખવું પડે. અરે રાઈટ તો પણ નહીં બદલાવ, મારે ગીત તો બદલાવ. ઓય નહીં બદલાવી નાખું એમ કીધું. ઘટવામાં મને લાગ્યું બદલાવી નાખું એમ બોલ્યો.
બરાબર. એમ કરતા ગાગરે ડુબાડી દીધી હોત તો ગાડી કેમ ડૂબે? એમ કરતા જગથી જ ભરી લીધું હોત તો આમાં.
ટાઈમ લેસ છે.
હવે બંધ કરી દે.
આમ લખાય. આમાં કઈક બે મોબાઈલ શેર થાય એ
આ આટલી થઈ રહે કે ઘટશે ઘટશે શું થાય?
નાખ પાણી હજી આખી ભર દે બોકડી,
થઈ જાય એલા, થઈ જાય.
પેલા મસાલો.
આખી બોકડી ભર દે.
ઓય થઈ જાય. હું આખી ભર દે, મોટી ભવાની જોતો ખરા તારો.
પણ એટલી નહીં થાય,
એ આપણે આવડી ભવાની જોઈ
હવે જો, હવે આપણે આમ નાખવા જઈ રહ્યા છીએ.
જણા કેટલા આવી જો મસાલો.
તો આવડી ભવાની કોઈ દી પેલા જોઈ?
આવજો મારે ઘરે બતાવી તને પોખડી ને ખીટલિયું ને ટોપું, આનથી ને મોટો ટોપ.
હા જો, ખાલી વાહ જોઈ લ્યો.
વાત જોઈ લે.
હા આમ
તમે ધંધો કરો છો, અમે ધંધો કરીએ છીએ આનો.
તમે તો ધંધો કરો જ છો ને.
હું આવજે ઘરે હો.
હવે તો ઉતાર.
એ તો ઉતારાઈ ગયો, એક જ મસાલાનો ઉતાર્યો.
સારું છે, મારે તો કોન્ટેન્ટ મળે.
ટાઈમ ને ઉતાર લે, વાંધો નહીં.
ટાઈમ લેસ જ ઉતારતો.
બબે બબે ચાર વાર.
બાવી બાવી.
કઈ કહેવા માંગો છો તમે? મસાલો ઉતારો છો?
હું કે સાહિલભાઈ, હું કરો હો?
તમે અહીં જોઈ શકો છો મસાલો અહીંયા આવી ગયો છે આપણો ફૂલ તીખો તમતમ. તો જોઈ લ્યો તમે, આ છે સિક્રેટ મસાલો.
કાલ સવારે ખબર પડે કે શું થાય. હવે આ બ્લોગ મારા સર તો નથી જોતા, પણ જોતા હોય
કાલે જવાય તો સારું.
અરે ભેળ જેવું
તો
હું કે સાહિલ,
તીખું ના
કાલ સવારે
આ બની જાય
કરતા હો.
ન આવો તો દુઃખ ન લગાડતા.
હારી સાઈઝ કે ના?
હા, ઓલો મસાલો આપો.
આવો આવો.
એ ના ઓલો તારો આ ડબ્બી દેખાય.
હા
હા, સોયા સોસ થોડોક સાઈઝમાં નાખવાનો હોય તું પણ હું હવે.
હવે જો, હવે હવે કંઈક જવા જાય છે મસાલો.
દેખો ઈને એ
કાલ જાડા,
બસ બસ, એલા એ
કાલ જાડા
આ ફોદીનાનો સ્પેશિયલ ચાલો, ઝાડા થાય મારી આગળ પૈસા લઈ જાજો,
અરે ફોદીનાનો હે, ફોદીનાનો તો સારો હોય એવો હે બ્રો.
હું ચેલેન્જ હું આપો, ઝાડા થાય તો
તો પૈસા લઈ જજો પાંચ રૂપિયા.
તો પૈસા લઈ જાજો.
જેટલી છાશ પીધી હોય એટલે પૈસા લઈ જજો.
હવે એટલી મેગીને એટલી સાઈઝ કરીએ છીએ તો દી ત્રીસ રૂપિયા, એમાં શું પાછા લેવા?
બીજું શું હોય? જેટલી પણ તમે છાશ પીધી હોય એટલે તમે પૈસા લઈ જઈ શકો છો.
અહીંયા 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 અહીંયા
હું કયો પાછી
જેટલી પણ તમે છાશ પીધી હોય, જો ઝાડા થાય, તમને કાંઈ પણ થાય, તમે છાશના પૈસા સાહિલ આગળ લઈ
તારી
ગેરંટી હો,
જઈ શકો.
આરોગ્યના મંત્રી ના હોય એવું લાગે છે.
ગેરંટી દઉં. આ છાશ પીધા પછી કાંઈ ન થાય.
ચાખવા દે તો એક ગલાસ છે.
એ કે ચાખો જો તો એક ગ્લાસ. કે
અહીંયા જો ને, પણ અહીંયા જોજે.
એ કે આ કે કે ચાખવા
આ કોનો વિડીયો હે?
આ બધાયનો, મારો ને ઋષિનો.
કારી કારી ભેંસનું ધોરી ધોરી છાશ.
આમાં કોપીરાઇટ આવવાનો ચાન્સીસ છે.
હે, કારી કારી ભેંસનું ધોરી ધોરી છાશ પાંચ લીટર મોકલાવું મારા વાલા.
વાહ ભાઈ વાહ. હવે ઉપર હવે મારા મારું બોલી દે, એટલે આ મારામાં બસ કોપી હાલ.
આ જો આને કારણે જ
હું કે સાહિલભાઈ, શું કરો?
આ કારી કારી ભેંસનું ધોરી ધોરી છાશ પાંચ લીટર મોકલાવું મારા વાલા.
વાહ ભાઈ, હા મોકલી દો, મોકલી દો.
પેલા એક ગલા પેલા એક ગ્લાસ તો પીરો મને.
પાંચ લીટર તો આઈ નથી.
ના ના, રેડી જ છે, તારે પીવાની જરૂર નથી ભાઈ.
પેલા એ માલિક જ પીએ, તમારે પીવાની જરૂર નથી.
મસાલાની જરૂર.
તોય પી હે હો, જો.
ગયો ભાઈ.
ક્યાં
મસાલો એમ તો માપે એમ તો વાંધો નહીં.
મીઠું? ક્યાં મીઠું?
તે રેડી હે કે?
મીઠું જો તારી પાસે ઓમાં
હું ખાઈ છે.
ઓહો સાહિલ તો ઝાડા નહીં થાય ને.
બધી નહોતી પીવાની.
જણા તો ના જ થઈ ને.
આ લ્યો તો, આ લ્યો તો.
એ ભગત
ઉપર ક્યાં
અને અહીંયા મેગી બની ગઈ છે.
ભાઈ, આપણે મીઠું નાખવાનું ને
મેગી હજી બની
ક્યાં બની ગઈ હે
એની મોબાઈલ પેલું કરતો જઈએ.
નથી, પણ આ ટૂંકમાં જે અગાઉ કરવાનું હોય એ બધું કરે
તારું નામ હે
હજી
છે સાહિલ.
ઓમ કે
તપવા દે.
અરે પણ પાણી લાય, પાણી ઘટે એમ છે.
પાણી વધી ગયું સાહિલ, બસ હવે
તારું તારું નામ આયુ આયુ
આજે મને એમ કા લાગે મેગી કા વધારે સારી બનશે કા વધારે ખરાબ બનશે.
ભાઈ, જલ્દી કરજો ભાઈ. સાહિલ, નવ વાગી ગયા હો.
કાં તો મેગી હારી બનશે, કાં તો
આને જવાનું,
હા, આ બફાતા જ અડધી કલાક થાય, પછી
પછી આગળ તમને હું કહું.
આને આમાં આને જવું પડશે, આને મોડું થાય
પછી વાર નહીં લાગે.
તો હવે આપણે ઘરે બ્લોગ જોઈ રહ્યા હોય તો કહેજો મને.
એમની પાર. કાંઈ નહીં, હાલ ભાઈ, બીજું કહેવા દે.
એટલે હું ડોક્યુમેન્ટ કરીને નાખી તો તો સપોર્ટ નથી કરતો, એટલે કહું.
આમાં એ ફાઇન્ડ ડિવાઇસ. ઓય ફાઇન્ડ ડિવાઇસ ક્યાં હે ફાઇન્ડ ડિવાઇસ? ક્યાં આવ્યું?
મોમન નાખવા પડશે એસડી.
એટલે તમે શું વાતો કર્યા કરતા હોય, કોઈ કઈ બોલતા નથી અમારા હું, એટલે કઈ ના બોલાવવું હોય તો એ પ્રમાણે છે.
હે
સોયા સોસ ને એ તો કાંઈ જ મારા વાલા,
એ કોન્ટેન્ટ આપો, હરખો કોન્ટેન્ટ આપો.
એ કઈ રો ચાલુ
હાલે
આમાં આમાં પૂરી ન થઈ જાય.
તું આવા ગીત વગાડતો હું મને વાત કરીશ કે નહીં? તારો
મજા આવે.
ઉભા
કઈ આવ્યો
હવે કાંઈ જરૂર નથી,
રહેજો, ઊંધો ઊંધા હાથમાં આવી ગયો છે કલાક. એ પકડી લેજો કે બીજા કોક નો છે.
ફ્રી ઓલો વત્સલ અહીંયા દુકાને બૂટ લેવા
ક્યાં આવ્યો?
કાંઈ જરૂર નથી હવે. કે
ના ના બરોબર છે.
કેટલા લીધા? પાંચસો વાળા
આઠસો નવસો વાળા
પાણી નાખવું
ક્યાં કઈ
અને દાદા
હોય તો નાખી શકો, કેમ કે ઘટ છે.
કઈ ઈ વત્સલ પાંચસો ના પહેરે, દાદા આઠસો ના પહેરે.
શું
ગુડ
એટલે આખી ભર દે, હું તો તને કહું છું હજી.
ઘટશે તો તો મને ખબર, ઓલી ફેરે ઘટી હતી ખબર ને? કા
એ તો કહો છ જણા છીએ આપણે. કેટલા?
ઓલી કઈ છો જતા ભાઈ,
અડતે નહીં પાછું
તને કોઈ પૂછ્યું છે?
તને હું તને જ કહું પણ
પણ હું અહીંયા તને નથી કહેતો.
વચ્ચે તો પીવી આપણે જ જો હો.
ઉપર શું કરે?
મસાલા વાળી
એટલે તો આ કે હે
પેર દબાવ, પેર દબાવ.
તો બસ હવે ઢોરાઈ જાય.
સોસ તો એલા વધી જાય ઘણો એવું એલા આમાં.
રેડી થઈ ગયું કનેક્ટેડ હવે.
હા, આ તો લે જીલિયા સોસ નો.
ઉભર બે મિનિટ.
હવે હું નીકળી ગયો પછી.
હા હા હા, આના જેવો પરમ આનંદ નથી.
બ્લૂટૂથ ડિવાઇસ
ઋષિ ચાક
મારે તો ઢોરાઈ ગઈ હજી. આ બરોબર હાલ.
મીઠું નાખવું હે?
આને પૂછતો નાખવા જવું છે કઈ?
મીઠું નાખવાની જરૂર છે? બરોબર.
રેડી, હાવ રેડી.
હાલો, આ મૂકતા આવો.
ઊભો તને વોટ્સઅપમાં મોકલું.
હા, ફ્રીજમાં ઉભા મૂકતા આવું.
લાય,
તો હવે ગાઈસ પાંચ મિનિટનો બ્લોગ તો આવી નહીં થઈ ગયો.
આ થમલર લીધો લે.
જો આજે ને પાંચ મિનિટનો બ્લોગ તો એટલો ને એટલો થઈ ગયો.
હાલે, આ બધાને ચખાય.
કાયમી આપણે ચાર મિનિટનો બ્લોગ ખાતો હોય.
હાલો ચાખી આવો છોકરા.
તો સાહિલભાઈ હવે જઈશે.
આ તને કહું એલા, આ થમલર બનાવ્યું જો તો.
હવે થોડીક વાર પછી આપણે આપણે છે ને હવે કઈ ટાઈમ લેપ્સ કે એવું મૂકવાની જરૂર નથી, નકર આપણે ટાઈમ લેપ્સ મૂકે
રેડી રેડી.
આ થમલર
મોઢા તો
પાંચ મિનિટનો બ્લોગ તો તોય જોઈએ, મૂકશું તો મૂકશું.
બે બે હાથે
હવે જો આ આ હે આવડું મોટું ફ્રીજ એમાં મૂકી દીધી હે. તો મળીએ જાય મેગી બની જાય ત્યારે. આપણો કોન્ટેન્ટ તો મળી ગયો. હવે અડેક મેગી ટાણે જ મળશું.
સોસ તો હારો હો.
આ બાફાઈ ગયું હે सब्जी
ક્યાં આવે
ઉતારે વન થર્ડ તાર મને ના આવડે પણ એમને ઉતારને ખાલી એમાં વીડિયો લેવા મારા
और मैगी डालने जा रहे हैं साहिल भाई।
ટાઈમલેસ માં ઉતાર,
આ
मैं हिंदी में क्यों बोल रहा हूँ मुझे खुद नहीं पता।
ટાઈમલેસ માં
ટાઈમ લેસ ઉતાર, ટાઈમ લેસ.
હાલ ને ભાઈ નાખને, એટલે મારો વ્લોગ બહુ એક તો આજ મોટો થઈ ગયો.
તો હવે બધાએ બ્લોગ ચાલુ કર્યો, હવે જોઈએ.
ટાઈમલેસ છે મારો તો.
અહીંયા ઉતાર, અહીંયા
આ ઓ કોઈ ભાંગી નાખી હોત તો વધારે સારું હતો.
અરે કેવું મને
નિરાતે નાખજો સાહિલ, તું આમ ચુંદો ચુંદો કરીને નાખ એવું હોય તો હાવ નિરાતે લે.
સાદો લઈ.
Background music important.
આ મી નાડા.
લાય લાય, હું બોલી દઉં, ઉતારી દે, ઉતારી દે
હાલો
થોડોક ભાંગને લાયક હું
પાછી.
હાલ બોલ.
ભાંગું.
ભાંગ
તો મિત્રો આપણે મેગી, મિત્રો મેગી બનવા
એક તો હું
તો
જાય છે, જોઈ લ્યો.
કેમેરામાંથી જોઉં.
ચાલુ કર્યા ભેગો.
તો મિત્રો મેગી ચાલુ થઈ ગઈ છે બનવાની, જોઈ લ્યો.
બસ.
આવી રીતના કરીએ ને તો ઓલા ભાઈ મસ્તીની બનાવી હતી.
હાલે હાલે.
ક્યાં ભાઈ સાહિલભાઈ ને?
તો મને શું કે ઓલા
ઉતારવાનું હતું. હાથ બગડે.
આ જગમાં પાણી મને ભરી દો.
મને ન આવડે.
તો હવે જા આપણે મેગી બનવા, હવે પાકું મેગી ખાવા ટાણે જ મળીએ આપણે.
જગમાં પાણી ભરી ઓલો ગ્લાસ દે.
તૈયાર થઈ ગઈ છે.
બની ગઈ છે આ મેગી, તમને કાળા કલરની
હું
તો ફાઇનલી હવે મેગી તૈયાર થઈ ગઈ.
લાગે અમને ખુદને.
ઋષિભાઈ નો ડાયલોગ કોપી કર્યા બાદ જોવો હજી સાહેબ કરે સાહેબ.
તો મેગી બની ગઈ પણ કલર અલગ પ્રકારનો લાગે.
હવે મેગી ખાઈને મળીએ. જાજી કઈ લપચપ
ખાઈને ટેસ્ટ કરીએ
જોઈ
કરવી નથી,
કેવી છે.
લ્યો તમારે કેટલી થઈ.
તો પેલા ખાઈએ તો ખરી એક ચમચી.
છ પાંચ
પણ હજી ડેકોરેશન કરવાનું હોય, શાંતિથી.
ડેકોરેશન ડેકોરેશન કરવાનું હે.
હા.
એક રાખ. સારો માણસ આવો.
હા, એટલે હવે
હાલો મિત્ર, તમે મને પેલી વાર જોયું છે, હવે ન જોતા.
હવે કેને કેને હે મને કઈ કીધું? હે મને કઈ કીધું ખાવા માટે?
આ બ્લોગને એન્ડ કરું છું. જો તમને આ બ્લોગમાં મજા તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સાહિલભાઈ ત્યાંથી મેગી ખાઈને પછી આવતા રહ્યા હતા ઘરે. થોડીક વાર લખ્યું ને હવે અટાણે હુવાનો ટાઈમ થઈ ગયો છે. તો આ બ્લોગને એન્ડ કરું છું. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ટાઈમ સવારે આઠ વાગે આપણે બ્લોગ મૂકી દઈએ છીએ. તો તમારા દોસ્તારોને આ ચેનલ વિશે જણાવજો. કંઈ સજેશન હોય તો કોમેન્ટ સેક્શનમાં કરજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી. અને તમને આ મેગીનો બ્લોગ કેવો લાગ્યો કહેજો મને. તો હવે મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, ગુડ બાય. હા, મેગી અમે તો આવતી નથી મેગી.
જબલું સાઈડમાં જતો ગઈ તો જરાક
ના, મેગી સારી આમ તો અલગ જ પ્રકાર મસ્તીની છે મેગી, કેમ કે ભેગી થાય છે એટલે મજા આવે.
ગળફા તો કાઢમાં, ગળફા તો.
તો મેગી ખાઈને પછી મળીએ.
Promise that you'll catch me. Promise that you'll catch me. Promise that you'll catch me.